સુરતમાં નવરાત્રિ આયોજકોને વીએચપીની ચેતવણી. નવરાત્રિમાં વિધર્મીઓને લઈને અત્યારથી જ શરૂ થયો વિરોધ. નવરાત્રિ આયોજકો વિધર્મીઓને કામ આપશે તો કડાશે વિરોધ. મોટા નવરાત્રિ આયોજનોમાં વિધર્મીઓના પ્રવેશ પર પ્રતિબંધની માંગ. હિન્દુ માતા દીકરીઓને વિધર્મીઓ લવ જેહાદમાં ફસાવવાનું થાય છે ષડયંત્ર. સુરતમાં અનેક મોટા આયોજકોમાં વિધર્મીઓના બેન્ડને કામ આપવામાં આવ્યું છે. સુવર્ણ નવરાત્રિ, સરથાણા ગામમાં યોજાયેલ નવરાત્રિ જેવા આયોજકો વિધર્મીઓને જ કામ આપી રહ્યા છે. આયોજકોને અત્યારથી જ ધમકી ભરી ચેતવણી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આપવામાં આવી છે.
પ્રતાપ રાજપૂત, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અઠવા જિલ્લા સંયોજક. દર વર્ષે અમે બધા ગરબા આયોજકોને એમ કહીએ છીએ કે વિધર્મી મુક્ત નવરાત્રિ થાય. હિન્દુ સમાજ બી એની અપીલ બહુ કરી છે અને હિન્દુ સાધુ સંતોએ બી બહુ બધાએ કીધું છે કે વિધર્મી મુક્ત નવરાત્રિનું આયોજન કરો. ઘણા આયોજકે આ ગંભીર મુદ્દાને લઈને વિધર્મી મુક્ત નવરાત્રિનું આયોજન કર્યું, પર આ વર્ષે એક બે આયોજક એવા છે જે આ મુદ્દાને ગંભીર રૂપે નથી લેતા. અમે એ લોકોને વિનંતી અને ચેતવણી આપીએ છીએ કે તમે વિધર્મી મુક્ત નવરાત્રિનું આયોજન કરો, જે તમે બેન્ડ રાખ્યા છે એમને તમે બદલી લો.
તો કયા આયોજકો દ્વારા આ રીતના નિયમો?
અમને એવી વાત મળી છે કે V1 સુવર્ણ નવરાત્રિ, એને વિધર્મીનું આખું બેન્ડ રાખ્યું છે. એ ગયા વર્ષે બી એને જ રાખ્યું હતું, આ વર્ષે બી એને રાખ્યું છે અને એક દ ઓજી નવરાત્રિ સરસાણા ડોમમાં એને વિધર્મી બેન્ડ રાખ્યું છે.
મારું નામ ભદ્રેશ પટેલ છે.
ભદ્રેશભાઈ, શું કહેશો, વિધર્મી મુક્ત નવરાત્રિની વાત છે, કઈ રીતે સુરતમાં પરિષદ કામ કરશે?
હિન્દુ વિશ્વ પરિષદ બજરંગ દળ વિધર્મીઓ મુક્ત નવરાત્રિ કરવા માટે દરેક આયોજકોને અપીલ કરે છે અને જો એ અપીલનો એ લોકો ગેરકાયદેસર રીતે ફાયદો ઉઠાવશે તો એ બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ આ વર્ષે ચલાવી લેવામાં આવશે નહીં. આ વર્ષે એમની પાસે પૂરતો સમય છે, જેથી વિધર્મીઓને એ લોકો બદલી પણ શકે છે અને હિન્દુ સનાતનીઓ પાસે પણ એ કામ કરાવી શકે છે.